ક્યાંય ગઈ જાનમાં નથી જવું, હાલ ને ફટાફટ.
પણ ઊભા તો રે, કાલ થાકી ન ગયા માંડવા રાસ લઈ લઈને હવે જાનમાં જ જવું છે ને.
તે પણ વરઘોડો પૂગી જાય માંડવે.
એની મેકઅપ કેવો થયો?
તો ઘરેણા ક્યાં તારા?
ક્યાં ઘરેણા?
આ ગળામાં કાંઈ નથી પહેર્યું, કાનમાં કાંઈ નથી પહેર્યું, ક્યાં બધું?
આ બગની કાંટે આ જો મને હે ને એક ના એક ઘાટ પહેરીને જતા શરમ આવે. આખરે મારા ભાઈ હારે બેઠી બાયું બેઠી હતી ને મને શું કહેતી હતી ખબર હે?
હું
એ કે ભાઈ બેન તમે તો એ કે ઓલાના લગન તમારા માસીના છોકરાના લગનમાં એ જ ઘરેણા પહેર્યા. તમે તો મનમાં કહું હોનાના હે ઈ ડોક ઘડીએ ઘડીએ બદલાઈ ગયા, પણ હવે મારે આજ હોને હોનાનું ઘાટ બદલાઈ નાખવાનો હે.
એ હોનાનો ઘાટ નો બદલે, મારે હું કઈ ઘડીએ ઘડીએ ઘાટ બદલાવી દેવો હોનાનો? હાલ હું તને એક દુકાને લઈ જાઉં મતવા શેરીમાં જેતપુરમાં. હાલ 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 હાલ.
તો આજ હું ઈ ઘરેણા જૂના પહેરીને આવીશ ને મારે બધું નવું જોઈએ છે.
તને બેસ્ટમાં બેસ્ટ વસ્તુ આપી દઉં.
કાનની બુટી હે, પછી ટીકો નાખવા જોઈએ અને એક હાર જોઈએ, બીજો હાર જોઈએ, મંગળસૂત્ર જોઈએ, હાથમાં નવું જોઈએ. આ તો પહેરું હું બંગડી અત્યારે, પછી કંદોરો જોઈએ, બધું જોઈએ, પગમાં હાકરા જોઈએ. જો કાંઈ મેં પહેર્યું નથી, આજ બધું નવું જ લેવડાવું તે.
અરે એક જ દુકાનમાંથી તને ગ્રામ વાળી વસ્તુ બધી અપાવી દઉં. હાલ ચાલ ચાલ ચાલ.
એમ નહીં, એટલે ઇમિટેશનમાં પછી બાયું મને એમ નહીં કે ખોટું પહેરીને આવી છે એમ.
તો અરે કોઈ એમ ન કે આ ખોટી વસ્તુ છે એમ. હાલ પાકું પાકું, હાલ હાલ હાલ.
પાકું હે ને, પાકી જ લાગશે. પાકી નહીં મતલબ હોનાની એક વાર લાગે એમ છે.
હા
હવે માર ન થાવ, હું અહીં બેસી જાઉં છું. હવે
અરે પણ તારે ઘરેણા લેવાના છે ને.
લેવાના જ છે, પણ આટલી વાર હોય ક્યાં ઠેઠ આવ્યું, આ ક્યાં છે બતાવો કે કયો.
બસ તું આમ ફરી જા એટલે જો સામે જ દેખાય કલ્યાણ ઇમિટેશન 1 ગ્રામ 2 ગ્રામ ફોર્મિંગ જ્વેલરી મળશે.
આ રહ્યું, હા, કલ્યાણ ઇમિટેશન. હાલો મને ગ્રામ વાળા હોનાના ઘરેણા બતાવી દો, મારે જવાનું છે લગ્નમાં.
અરે બતાવી દે, આવતા
આ ભાઈને ફટાફટ કેટલી ભાઈ બતાવવા માંડે.
જો આજ છે ને અમારે જાનમાં જવાનું છે અને હોનાના ઘરેણા હતા ને કાલ મેં માંડવામાં પહેર્યા હતા, એટલે ઈ મને કઈ એવું ગમતા નથી, એટલે હોના જેવું લાગે અને અસલ લાગે ને એવું કંઈક આપી દો.
અરે બેન, અત્યારનું લેટેસ્ટ તમને આવે ને, અરે બધું બધું કાંઈ ઘટે ને એવું આપી દેજો.
આમ જો બધું બાકી છે હોય, બધું મળે છે ને કહેતા હતા તો મને બધું તમે બતાવી દ્યો.
અત્યારનું લેટેસ્ટ જે આવે ને, ચોરકસી જે કહે ને એ વસ્તુ
જોજે ને આવું હોનામાં ન કરાવાય, આવું લઈ લેવાય, ખોવાય તોય કઈ માથાકૂટ નહીં.
પ્યોર હોનો જોઈ લો,
હા ભાઈ વાહ,
જો એવું લાગે જરી કેજો
જોઈ મસ્ત.
હોનું જ બધું.
મને.
અરે લે મસ્ત લાગે છે હો તને તો.
લઈ લેવું જો હે ને,
આ જો,
નહીં પણ મને આવું નથી ગમતું.
અરે આમાં બીજી પેટર્ન બતાવી દઈ.
તો બીજું બતાવે. આ તમે તો પણ હાવ જો આ છે ને બે લાલ સાડી પહેરીને
વાહ ભાઈ
બાકી આ જોયું હતું ને એટલે આમ ચમક
તેદી પહેરવાનું, પછી આ છે ને મરૂન ને ગુલાબી ને લીલી ત્રણેય સાડી મળશે ગુલાબીમાં.
હા
જો
તો હું એક વાત કહું તને, તું છે ને
કયો ને અને બુટી એ પાછી ઝુમર બુટી, અને કાઈ માથાકૂટની ઓલી હોનાની બુટી મારે 2 કલાક તો પેસ ચડાવતા થઈ પડી ગયો હોય માથાકૂટ
પેલા લીધું નકર તો હું મારું કેવાનું એમ હતું.
પણ ઓલો લાંબો હાર કરાય ને તું મસ્ત લાગે એવો.
ને.
અરે લાંબો બતાવી દઈ. હાલો
પણ પેલા એકાદું આવું જ લેવા દો.
હા તે હાલો એમાંથી પાસ કરી લે તારે જે જોતું હોય.
આ ભાઈને બતાવવું છે, તમારે જોવા નથી દેવું.
વાહ ભાઈ આ મને ગમ્યું, આ મને ગમ્યું, આજ રાખ.
નહીં મને આ ગમ્યું.
તને ઈ ગમ્યું? કેમ ઈ જ ગમ્યું તને?
હા, અહીં મૂકી દો તો ભાઈ, જો બે બાજુ બાજુ રાખો, કેટલો ફેર પડે. આ જો કંઈક લાગે આમ.
હં, તો હાલ એ પાસ કરી લીધું ને તે.
હા, ઈ પાસ કરો.
હાલો ભાઈ, એ સાઈડમાં તમે મૂકી દો.
હવે આમાં બતાવી દો તમને લાંબા.
હા, લાંબા હાર બતાવો હવે આમાં.
હા, આમાં લાંબા બતાવી દો. અને અહીંયા એ વેરાયટી તો કેટલી છે, જો એક જોઉં તો બીજું જોવાનું મન, એ પેલું ન ગમે, બીજું જોઈ ને એટલે મેં પેલું જ પસંદ કરી લીધું, બીજું જોવું જ નથી, બીજું જો તો પેલું ન ગમે ને. હવે આમાંથી મને હે ને આ નમૂનો ગમે છે, પણ પછી છે ને એમાં એવું થાય ઘરે જાઉં તો ન ગમતો હોય પહેરું તો.
બરોબર. એક કામ કરો, એક ભાઈ તમે ટ્રાય કરી જો મારા બેન.
આ ટ્રાય કરવા દ્યો છો તમે.
અરે બધી સુવિધા આપણે રાખી જ છે.
આ તો ઘરેણા ખરીદવા ગયા હોય એની જેમ જ. અને દુકાનમાં જો કેટલી નવી નવી વેરાયટી છે, એમાંથી મને આ ગમ્યો. તમે જોવો છો ને ડિસ્પ્લે ઉપર એમાંથી. હે વિશાલા, જોઈ લ્યો તો હવે.
હું મસ્ત લાગે છે હો પણ.
આ એમ નહીં, પણ હવે બાજુવાળી ભાભી કહેતી હતી એવું થાહે.
તો કેવું?
આવો તો મારી પાસે હોનાનો છે.
તો એ તો છે તો ખરા જ ને, પણ તને ગમે છે તો શું કરવું?
તો બેન એક તમને સજેશન આપો આચું.
આપો ને.
આ તમે જે સેટ લીધો છે ને
હા
હા,
એની ભેગો હોય ને તમારે જો આ લોંગ જે રહ્યો ને વધારે સારો લાગશે.
હા,
બે તમે ટ્રાય કરી જો.
તો પણ આવડો ટ્રાય કરીને ભાઈ કહે છે એવડો, ઈ બીજો રેવા દે ને.
પેલા લ્યો આ ટ્રાય કરો,
એટલે મોટો.
હા
પેલા મોટો પછી નાનો,
હા, ઓલો એક લેવો એના કરતા બે લઈ લેવાય, પછી ક્યાંક એવા સેટાવા લગ્ન હોય તો એકે પહેરવા થાય ને મારે.
વાહ, અને તું હે ને હવે ઝડપ રાખજે હો, નકર છે ને પછી જાન માંડવે પૂગી જવાની છે.
ડબલ સ્ટેપ થઈ જાય ને.
એ તો ઘરેણા ખરીદી કરવા આવી હોય ને તો મારે વારે લાગે હો. તમે દુકાનના બીજા બધા નમૂના જોવો ને તો હું થઈ જાવ આગળ રેડી.
વાહ ભાઈ વાહ, મસ્ત મજાની વેરાયટીઓ આવી ગઈ છે મતવા શેરીમાં કલ્યાણ 1 ગ્રામ 2 ગ્રામ ફોર્મિંગ ઇમિટેશનમાં.
આની બુટી એ જો હોનાથી નહીં હારી.
વાહ ભાઈ વાહ, હા મસ્ત ની લાગજો તો. હવે
મેરેજમાં તમે જ દેખાવો.
એમ નહીં, પણ આના મેચિંગ ના પછી હાથના કોડા અને મંગલસૂત્ર ને બીજું બધું જો અહીંયા બધુંય મળે મારી બેનો.
અરે આપી જ દઈ. હાલો તમને જોરદાર જો
આજ જ વી આવો કલ્યાણ ઇમિટેશન માં, મતવા શેરીમાં પાછી.
મતવા શેરી જેતપુરમાં.
અને આ આપણા જેતપુર શહેરમાં એ જો કોઈ એમ ન કે બધું એમ જ કે એક હારે કરાવ્યું છે ને મારે પાસે પ્રોબ્લેમ છે આમ પહેરવાનો, એટલે અહીં જો બોલ વારાય છે આ કાંઈ
જોઈ જો. અરે બોલ ખીલી વાળા ડાયરેક્ટ.
વાહ ભાઈ વાહ,
માથાકૂટ નહીં. અને આ દુકાનમાં આમ જો પાછળ એ કેટલા નમૂના છે ભાઈ, આજ તો મારે મોડું થાય છે, લગ્નમાં જામ જમીન વહી જાહે એમાં એવું છે. જો જલ્દી આ જોઈ લો, આ સિલેક્ટ કરી લેવાનું ભેગું આ મેચિંગ નું દીધું ભાઈએ ગોતી,
વાહ ભાઈ વાહ, આખો સેટ જ હે.
આખો સેટ જ.
વાહ ભાઈ વાહ, તો આજે જ આવી જાઓ કલ્યાણ ઇમિટેશન મતવા શેરીમાં જેતપુરમાં.
અને
એક
આમ જો દુલ્હન સેટ અહીંયા મળે છે. આવું ભાઈ અમને 4 વર્ષ પેલા ખબર હોત ને તો લગ્નમાં હું આવા 2-3 મુકાવી દેત હોનાના.
વાહ ભાઈ વાહ, તો અમે સોનીની દુકાને જ ન જાત ને, આવી જાત તમારી દુકાનમાં. અરે રે, ભરચક થઈ ગયો.
તો પછી
વાહ ભાઈ વાહ. હવે હા,
એમ નહીં, આ બીજું શું શું મળ્યું આ ભાઈને પૂછી લો, પછી કાલ નવરી થઈ ને કાલ કે પરમદી ભાઈને પાછી લેવા આવી જાય.
બીજી બધી ઇમિટેશન ની લગતી વખતી બધી વસ્તુ મળી જાય. ચેન 1 ગ્રામ 2
1 ગ્રામ 2 ગ્રામ.
અને એમ નહીં, અહીંથી લઈ જાઉં હોની પાસે જ લેવા જાઉં તો મારે ત્યાં તો એમ કે કે કાંઈ ન થાય હોનામાં, અહીંથી આ લઈ જાઉં હું આવું.
ગ્રામ, આમાંય તમારે ગેરંટી આવે લાઈફ ટાઈમ, એ લાઈફ ટાઈમ ની.
ગેરંટી આપશો? આ આખી જિંદગીની ગેરંટી કોણ આપે? મારી કોઈ નથી દેતું.
હા,
તો પછી તો આજ જ લઈ જવાનું છે અહીંથી, હું કહું ને એટલું બધું. અને એમ નહીં, આ હોનાનું તો થઈ ગયું, પછી ચાંદીનું પગમાં ને ઈ કઈ બધું મળશે?
આ તો
અરે આવે ને, ચાંદીનો તમારે જુડો કંદોરો.
હાલો તો બેન જોડો હવે મારો ખરવો ખરવો થઈ ગયો છે,
આ પણ રહી જો જાજી બધી વેરાયટીઓ.
તો લઈ લઉં એક બે.
તો તને પાસ.
અને આમ જો પાયલ તો જો પાછા કંકુ પગલા કરવાનું મન થાય એવું.
વાહ,
આમાંથી તમને કયો નમૂનો ગમે ભાઈ? આમાં દુકાનમાં હારામાં હારો કયો હાલે છે અત્યારે?
અરે બધાયમાં ગેરંટી હો તમ તારે, કલર, પેટર્ન, ડાયમંડ.
ગેરંટી એમ નહીં, આમાં મેચિંગ થાય એવો કઈક ગોતી દ્યો મને.
એ હોનામાં ચાંદી મેચિંગ ન થાય, ખાલી ડિઝાઇન મેચિંગ થાય.
મેચિંગ જો આવી રહ્યો. અરે એમાંય જોડો મેચિંગ તમારે આવે ફ્રીમાં.
વાહ ભાઈ વાહ.
બે નાખવાના તો પણ આમાં કઈડે હારી જોઈને બાયુની.
બે બે બે.
તે તો વજન વાળો હોય ભાઈ.
હે
હા, અને આટલી બધી તો અવનવી વેરાયટીઓ છે.
એમ નહીં, આ બધું એમ નહીં, આ બધું હું લઈ તો લઉં છું વિશાલ, પણ આ કેટલાક લાખે પડશે આપણને?
હા, ઈ તો હવે જેને ગણવા હોય એને ખબર હોય મારા વાલા.
લગ્ન ટાઈમે ખબર હે ને એક એક વસ્તુ 12-13 લાખે પૂગી હતી. હવે આ
અરે આ બધું ભાવમાં છે તમારે,
હા,
એનું ભાવ
આ ભાવમાં.
વ્યાજબી ભાવે,
આ લાખે તો નહીં પૂગે ને બધું,
ના રે ના.
લાખે થોડુંક પૂગે.
લાખે નથી પૂગતું. તો જો આપણે હે ને, મને આ નથી ગમતો, મારે હે ને આ લેવો હે.
આ નવી ડિઝાઇન રાધા કૃષ્ણ વાળી તમારે, દુલ્હા દુલ્હન વાળી.
એ દુલ્હન દુલ્હા દુલ્હન વાળો છે જો,
એટલે જ ને દુલ્હા દુલ્હન વાળો છે. આ બ્રાઇડલ નાખે તો કેવો લાગે
નાખો જી, આલ્યો જી, એક વાર ટ્રાય કરો જી.
એક નંબર લાગે.
જોઈ ને.
ફટાફટ કર હાલ ચાલ, નકર જાન હવે માંડવે પૂગવા આવી છે, મને ફોન આવી ગયો છે.
કઈ નહીં, આપણે જમીન વયા જાહું. હું ખાલી એકવાર એન્ટ્રી મારવા જ આવી ન્યા કે લઈને આવી.
એટલે
ઓલ ભાભી મને કહેતી હતી ને કે તન તો નવા ઘરેણા જ ન કરાઈ દે.
હું કહેતી હતી?
કરાવ્યા ને મેં નવા, એની પાસે કહેતા નહીં હો,
હા,
આલ્યો જોડો ફ્રીમાં.
કોઈને કહેતા નહીં કે ખોટા હે. આમ જો જોડે ફ્રીમાં આવે.
વાહ ભાઈ વાહ. અને અવનવી વેરાયટીઓ છે મારી વાલી બહેનો, તો આવી જાઓ કલ્યાણ ઇમિટેશનમાં.
આમ જો, આમ જો, આમ આપણે હાલીને તો ખોખડે હોતે.
હં,
હજી જો પોસ્યું ને બધું છે, પણ મારા ટાઈમ નથી. મેં આ કંગન લીધા હે, આ બે બુટી, આ બે સેટ અને આ એક જોડો અને માંથી એક પાયલ હજી લઈ લઉં ને.
અને બીજું આ. વાહ ભાઈ વાહ,
એમાં તો હે ને આ જ લઈ, આ હોનું ચાંદી બધું દેખાય ને આમ સિમ્પલ ને સોબર. એટલે આ એક પછી પહેરલો વાઘડીએ નવરી થઈ અને કલ્યાણ ઇમિટેશનમાં આવો, લાખોનું બિલ નથી આવતું, હજારોમાં તો નવી દુલ્હનનું થઈ જાવ સૌ ભાઈ.
વાહ ભાઈ વાહ.
આટલું લીધું ને ભાઈ અહીંથી તો એક વાત કહું, આ મંગલસૂત્ર છે ને હું પહેરી પહેરીને થાકી ગઈ છું, એકનો એક ઘાટ, અને આ લેતા લેવાઈ ગયું.
હા બોલો બોલો બેન.
અને હવે પછી નમૂનો બદલાવાનું મન થાય, પણ આ હે ને કોઈ આ છે ને ત્યાં સુધી બીજું મન કોઈ લઈ નહીં જાય. આમાં કઈ થાય તો કરી દો ને.
તો બેન તમને એક વાત કહું હવે, તમને આના બાદ કરીને હું તમને નવું મંગળસૂત્ર આપું તો એ હોના કરતા સારું.
હા, તો હારામ હારું હો. ઈ તો હારામ હારું જ થાય ને, કેમ કે જો આ એકનું એક હતું ને તો હોય ત્યાં સુધી જ બીજું નવું કોઈ લઈ ન દેવાનું હોય.
કાંઈ વાંધો ના, તમે ખાલી આઈટમ જોવો આપણે.
આ મેં ગ્રામ વાળું લઈ તો લીધું તું.
અરે આ ગ્રામ વાળા કરતા ઊંચું તમે ખાલી જોવો.
જો આ પેલાનું જૂનું છે, પેલાનો નમૂનો ના જો નવા નમૂના, આના પૈસા કોઈ બાદ કરી દેતું હોય તો સારું જ કહેવાય ને, તો આજ લઈ લઈને.
તમે આ ચોરકસી વર્ક અત્યારનું લેટેસ્ટ
એ તો કવા નવા નમૂના તો થઈ જાય. જો આ ગમી ગયું છે આપણે, આમ ભેગું ભળશે પાછું, ભળી જ જાય ને.
પરફેક્ટ મેચિંગ સેમ એનું,
જો તો આ બે કોક દી પહેરવા હોય તો પહેરવા થાહે ને.
અને એ તમારા જૂનાના બાદ કરી દે.
હા, જૂનાના બાદ કરીને તો જો તો બેનો મેન પોઈન્ટ તો ઈ છે કે જૂનું ઇમિટેશન નું લીધેલું હોય ને ગ્રામ વાળું, તો એ અહીંયા બદલી નવું, આના પૈસા બાદ કરી દે એમાં હારા હારા.
જૂનું દઈને નવું લઈ જવાનું.
જૂનું દઈને નવું અને થોડા ઘણા નાખવા પડે, પણ આ કોઈ રાખે તો હારું ને, તો નવું તો આવે આપણે પૈસા આના કોક દે તો. આ લેવાઈ ગયા છીએ અને પૂર્ણાવતીમાં આપણું ભાઈ બિલ બનાવી નાખો, પણ ઊભા રહેજો બિલ બનાવતા પહેલા. તમે એમ કયો છો કે હું લાઈફ ટાઈમની ગેરંટી આપું અને પછી હું પાછી આવું ને તમે એમ કહો કે બેન તમે ત્યાં નથી લઈ ગયા ને માન નથી ને, તો કાંઈક તો ગેરંટી દ્યો.
હા બેન. અરે બેન, કાયદેસર બિલ બનાવી દે અને બિલમાં પાછું લખેલું આવે કે જો એક વર્ષમાં 50%, લાઈફ ટાઈમ 30%, એક ફેરે પાલિશની ગેરંટી.
હા,
એ રીતે એટલી બધી સોનામાં ગેરંટી ન આવે ને એટલે એમાં ઇમિટેશનમાં ગેરંટી દઈ.
આટલી બધી ગેરંટી આપો લખેલી. વાહ, તો તમે આ મારી વસ્તુનું બિલ બનાવી નાખો અને હજી મારો કંદોર અહીંયા ઓલ થેલીમાં ભર્યો ને એટલે મૂકો, એ નાખ દેજો ભેગો, એનું બિલ એકમાં જ બનાવી નાખો અને બિલના પૈસા દેવા બિલ બને હો.
બનાવી જ નાખી. હાલો, હા, નાખી જ દઈ. હાલો.
હું નથી દેવાનો.
કેમ?
મારું કઈ લીધું?
એ આમ જોવો તમે ગેરંટી કેવડી આપે લાઈફ ટાઈમની. આમ જો 50% ને 30% તો આખી લાઈફ ટાઈમની.
પણ મારું કઈ લીધું?
આમ સાંભળો તમે, આ મેં તમારા હાટું કઢાવ્યું હે, તમે ઊભા થાવ ને જોવો તો ખબર પડે ના.
હું
જોવો કેવા કેવા આ માળા કેવાય આને ચેન
અરે પ્રભુ, આ તમે જુઓ, તમારા આટલું સ્પેશિયલ જુઓ, આમ રાખો આમ.
જો.
વાહ ભાઈ વાહ.
પછી ભલે વીરને જરી ભરેલા જામા,
હં મસ્ત લાગે છે હો.
તમને તો બધું ગમી જ જાય.
આ એક લાવો, હજી એક માળા નાખી દે તમને.
હા, પછી ભલે કોક ડોકું કાપી જાતું.
ના હો, મારું ડોકું સેફટી રાખવાનું છે.
બુટી બુટી નથી લેવી ને?
ના, મારે બુટી નો હોય, હું કાન ચેક કરું છું.
આ અહીંયા બાયુનું જ નથી મળતું, જેન્ટ્સ નું મળે. એટલે બે માણા ભેગા ખરીદી કરવા આવો અને બે અહીંથી લઈ જાઓ.
વાહ ભાઈ વાહ. હં હં ના ના,
બસ બસ માપે પહેરવાની, બહુ ના આંગરા કાપી લે હે.
અરે બધા આંગરામાં.
અરે વાહ ભાઈ વાહ, જો લાયકાત કરે, આમ જો કેવું લાયકાત કરે છે. હં લકી ને વાહ ભાઈ વાહ.
આમ જો, પણ આમ ગળામાં એકવાર અહીં કાચમાં જોવો તમારું મોઢું.
અરે
હું બિલ દઈ દઈશ, હું દઈ દઈશ.
દઈ દો ને બિલ અને પાછી ગેરંટી વાળું છે એટલે જો અહીં તમે
લકી તો બાકી રહી ગઈ તમારે.
એ અહીંયા રહી, મેં અગાઉ પહેરી લીધી લકી.
આને જો અગાઉ એમ નહીં, આ નવી ડિઝાઇન આમ જો.
હા, નવી જો રુદ્રાક્ષ વાળી હો.
આ હા હા હા,
વાહ ભાઈ વાહ.
શંકર બાપાને ભગત બની જાવ, રુદ્રાક્ષ વાળી પહેરી લ્યો. એને
પણ હું હજી 2 દી પહેલા જ લકી લઈ ગયો છું અહીંથી.
એ નથી બે દી પહેલાની. આમ જો આ ઓલું જેગવાડ નો છે ને,
હા
આ સિરામિક નું
હા, અને સિરામિક ની છે.
જો મને એ ભાઈ હવે હે ને આમાં તો જાજુ લેવાઈ જશે, આટલું લઈ લીધું છે. આ બધી વસ્તુનું મને બિલ બનાવી દો. આ રહ્યું પાસ કર્યું બિલ.
એમ નહીં, આ આજ તો ઠીક છે, આપણે પરમ દી આવ્યા ને તે દી વારો નહોતો આવ્યો એટલે કાલ મારા જૂના ઘરેણા પહેરવા પડ્યા. એનું સોલ્યુશન શું છે ભાઈ? અહીં કઈ છે? શું છે?
હોય જ ને. બીજી દુકાન આપણી, બીજી કાંઈ ઘટે નહીં.
બીજી એ છે તો અહીંથી એટલાનું બિલ બનાવી નાખો ને બિલ નોખું બીજી હાલો ત્યાંથી કંઈક લઈ ગયો.
હાલો હાલો.
હાલો, સીઝન છે ને ફૂલ ટ્રાફિક છે, એટલે અહીંયા છે ને કલ્યાણ ઇમિટેશન બે છે, બે બ્રાન્ચ એકની જ છે, એટલે વારો ન આવે તો અહીંયા જોઈ લેવાનું.
હાલ
અને આમ જો એ ડિસ્પ્લે ઉપર એવા હાર માંથી એક લઈ લીધો ને બે અહીંથી લઈ ગયો.
વાંધો નહીં, જાઓ. ઓહો ફૂલ ઘરાકી છે.
હા, કેવો ભાઈને.
આવો આવો જલ્દી.
એ અંદર એમ છે, આમ જો અહીંયા જેવા હાર છે ને કે લેવાનું મન જ થઈ જાય. લેવા આવ્યા છો એક ને લઈને જાઓ તઈ. પહેરવાના કંગન નહીં છે અહીંયા તો. પણ ભાઈ ઓલી દુકાને હે ને હું ભૂલી ગઈ, ટ્રાફિક થઈ ગઈ ને એમાં કઢાવતા પોચી. હા, ઈ બતાવો મને, શું કહેવાય એને?
અરે એમાં તો કાંઈ ઘટે નહીં.
આ પોચી કઢાવતા જ ભૂલાઈ ગઈ મને. વાહ, પણ દુકાન આઈની ન્યાની બેની એક જ છે, એટલે અહીંથી લઉં ત્યાંથી લઉં કાંઈ ફેર ન પડે.
અરે ડિઝાઇન તો જો તમે એક વખત, બે એક જ છે તમ તારે.
જો હેવીમાં લઈ લઉં ને એક, અને એક મીડિયમમાં લઈ લઉં ને.
વાંધો નહીં. હવે તારે લેવાઈ ગયું કે હું છે?
મીડિયમમાં આવી રીતે તમે.
હવે જાન જમીન વહી ગઈ હો.
ઈ ભલે ને જમીન વહી ગઈ, હું ખાલી એકવાર એન્ટ્રી મારવા જ જાય. આવડી જો ઘરેણા પહેરીને પછી આ રનિંગમાં પહેરાય એવી પણ છે, આ હેવીમાં, આ મીડિયમમાં હે, આ હેવીમાં હે, બધો મટીરિયલ ટૂંકમાં અહીંથી મળી જાય.
હા હા, તો આજે જ મુલાકાત લ્યો મતવા શેરીમાં કલ્યાણ 1 ગ્રામ 2 ગ્રામ ઇમિટેશનમાં.
અને એવું નથી કે એક જ બ્રાન્ચ છે હો. જો અહીંયા ટ્રાફિક હોય ને તો વાહ વહી જવાનું ને વાહ હોય તો અહીં વહી આવવાનું, બે માંથી ગમે ને વારો તો આવી જ જાય. એટલે આજને જ જાનમાં પુગાઈ તો જાહે જમણવારમાં. એવું નથી કે જેતપુર આવ્યા હોય તો તમે અહીં કલ્યાણમાંથી ખરીદી કરી શકો. એના માટે જો નંબર રિસ્ટ્રિક્શનમાં નાખેલા છે, એમાં વોટ્સએપમાં હાઈ કરો, નવા નમૂના રોજના તમને જોવા હોય તો મળી જાય. અને હા, તમારે ઓનલાઈન ખરીદી કરવી ને તો પણ તમને મળી જશે અહીંથી. એટલે નંબર છે એમાં ખાલી હાઈ કરો એટલે નમૂના મળી જાય. મગાવશો ને તો ડિલિવરી આખા ઇન્ડિયામાં મળી જશે, ઓલ ઇન્ડિયામાં.
બોલો બોલો.
આ ગમે છે ને આ ગમે છે, પણ આમાં મને ફાયદો શું થાય? કઈક ફાયદો કરો ને તો આ ભેગો લેવો છે, નકર આ એક હજી ફાઇનલ કર્યો છે. અને મારા ફોલોવર્સ હોય, મારું આઈડી ફોલો કરેલું હોય એને, અને મને કંઈક આમાં ડિસ્કાઉન્ટ આપો ને તો આ લેવું છે. હવે
તો પાક્કું તમને ઘટતા નથી પડતી. લગન ગાળાની સિઝનમાં 10% બધા કસ્ટમરને તમ તારે આઈડી ફોલો
મારું આઈડી ફોલો કરીને આવશો ને એટલે 10% ડિસ્કાઉન્ટ છે. અને બતાવે તમને એટલે 10% આપી દેવાનું. મને હું ફોલો કરીને નથી આવી, પણ આ મને 10% બધું ડિસ્કાઉન્ટમાં બિલમાં આગળ.
ફાઇનલ. પાક્કું પાક્કું, બધાયમાં 10% તમ તારે.
હાલો 10% ડિસ્કાઉન્ટ જો આઈડી ફોલો કરીને આવશો ને તો એ વધારાની બેનિફિટ. અને મને જો આમાં 10% આગળ ડિસ્કાઉન્ટ કરાવું બિલમાં.